હેલો ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ જામનગર. બાઇકમાં જઈએ છીએ, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈસ, તો આજે અમે ગયા હતા ફરીથી જામનગર. તો આજે શું કરવા ગયા હતા એ બ્લોગનો ટ્વિસ્ટ છે. તો અમે જઈ રહ્યા છે, તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ શકો છો, અમે રિલાયન્સ, મતલબ જે અમારા અંબાણી છે એ અમારા ગામની બાજુમાં જ છે. આ છે રિલાયન્સ. રિલાયન્સ મતલબ કંપની છે. તો જોઈ શકો છો, અમે ત્યાંથી જઈ રહ્યા હતા. તો આજે ફરીથી જામનગર ગયા પાછા શોપિંગ કરવા. શું શોપિંગ કરી અને શું બદલાવ્યું એ તમે અમારા બ્લોગ જોશો ત્યારે ખબર પડશે ને. જોઈ શકો છો, આ રિલાયન્સ મોલ છે. અત્યારે મોલ નથી, બરી ગયો છે, પણ પહેલાં હતો એ મોલ. તો પ્લીઝ તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જઈ રહ્યા છીએ જામનગર, તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. અને અમારો વીડિયો તમને ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
રિવર્સ દાબી બેસી જાય એમ.
તો અમે લોકો જઈ રહ્યા છીએ જામનગર. કાલે અમે જે કપડાં લીધા હતા એ કપડાને ચેન્જ કરવા. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. અમે આજે બાઇકમાં જઈએ છીએ. તો ચાલો, ફરીથી તમને જામનગરની મુલાકાત કરાવીએ.
કેટલી મિનિટ થઈ આપણે?
અગિયાર ને પચાસ થઈ.
આપણે સાડા અગિયારે જાગર વાટિયા હતા.
હા.
તો ગાઈસ, આજે અમે બાઇકમાં આવ્યા તો બહુ ઠંડી લાગી અને પવન પણ વધારે હતો. તો હું કેટલા વર્ષ પછી બાઇકમાં બેઠી છું, તો મને બહુ ડર લાગતો હતો, કેમ કે આપણે બેઠા ના હોય તો ડર બહુ લાગે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અમે જઈ રહ્યા છીએ જામનગરથી ઘરે, તો પ્લીઝ અમારો વિડીયો પૂરો જો. શું જ ભાઈ આનું?
આ સો ને પાંચ છે, આ સો ને પાંચ, ઓલી સો ને ચાર. એમાં ને એમાં હારા માયલી વેચી તારે છે, એ સો ની ચાર આવશે. આવી ગયા ભાઈ.
ના ના, આખી જોડી.
એ જોડી પચાસ રૂપિયામાં જોડી આવશે.
આખી
આ એક જોડી એમાં આખી.
ચડ્ડી છે નાની. હાલ હાલ જતા. મોટા મોટા હે એવડા ને. શું જ ભાઈ આનું? સોની તને.
ઓલા લેવું.
લઈ લે ને, ગણે છે તો હા રમાયેલું હશે તો. તો ગાઈસ, હું પહેલી વાર એકલી જામનગર ગઈ હતી અને પછી મારા ભાઈ ભેગી પાછી ગામડામાં આવી ગયા. અમે અને મારા જીજાજીને બધા આવ્યા. પછી એની સાથે હું બાઇકમાં પાછી બેસી ગઈ, કેમ કે પેલા જીજાજી સાથે બેઠા હતા, પછી બાઇકમાં ભાઈ સાથે બેઠા હતા.
તમે લોકો જોઈ શકો છો મેં
હવે છેક ઘર સુધી ભાઈ સાથે બાઇકમાં જઈ રહ્યા છે. તો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ જોડાયેલ રહેજો. અને થોડા
જોઈ શકો છો ગાઈસ, પાછળનો નજારો
પવન અને ઠંડી વધારે છે બાઇકમાં, પણ મજા આવે બાઇકમાં બેસવાની, એક રીતે મજા આવે. હું તો ઘણા દિવસ પછી, વર્ષો પછી બેઠી, એટલે થોડો ડર લાગતો હતો પવન સાથે, કેમ કે આપણે રહીએ બીમાર ને બીમાર. તો બસ એ જ હતું. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હાઈવે ઉપર છીએ અમે.
હું ને મારો ભાઈ જઈ છીએ બાઇકમાં.
છે આની હાઈવે ઉપર.
એટલો પવન હતો રોડ ઉપર, હાઈવે ઉપર, કે એની વાત જ પૂછો નહીં. અને અહીંયાનું વાતાવરણ એકદમ મસ્ત હતું. My YouTube family, કેસે હો આપ સબ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે મોર્નિંગ મોર્નિંગમાં ગયા હતા જામનગર. અત્યારે આવ્યા છીએ આપણે વેદાંત માટે કપડાં લાવ્યા હતા અને અમારા જે કપડાં હતા એ ચેન્જ કર્યા. તો ચાલો તમને બતાવું, વેદાંત માટે લીધા છે, મેં રાખી દીધા છે અત્યારે. અને મારે બસ આજે થોડું કામ છે, તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આવતીકાલે મળીશું નવા બ્લોગ સાથે.